આ કેજરીવાલજીને કે તમારું પંજાબ અને દિલ્હી જોઈ આવો. મારે કંઈ વિશેષ નથી કહેવું, પરંતુ પોતે પોતાના રાજ્યો પણ સંભાળી શકતા નથી. અત્યારે પંજાબની હાલત હોય કે દિલ્હીની જે હાલત કરીને મૂકી છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. આપણે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે અત્યારે હાલ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને ખાસ કરીને કેજરીવાલ છે તે પણ ઘણા બધા દિવસથી અમદાવાદના પ્રવાસે આવ્યા હતા અને ખાસ કરીને તેમણે સદસ્યતા અભિયાનના જે સંમેલન હતું એની અંદર પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા, પરંતુ હવે ભાજપના ઋષિકેશ પટેલે કેજરીવાલને દરેક વાતને લઈને સણસણતો જવાબ આપ્યો છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બે હજાર પચીસની અંદર Visavadar ની ખાડી પડેલી બેઠકની ચૂંટણી યોજાઈ હતી, જો કે એની અંદર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ અને ખાસ કરીને Gopal Italia ધારાસભ્ય બન્યા. જો કે એ બાદ કેજરીવાલના ગુજરાતના પ્રવાસ વધી ગયા હતા અને ખાસ કરીને એમાં પણ ઘણા બધા સવાલ ઊભા થયા હતા કે શા માટે થઈને દિલ્હીના અરવિંદ કેજરીવાલને ગુજરાતમાં રસ છે, પરંતુ ક્યાંક જે સમયે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા, રોડ રસ્તાને લઈને વાત કરવામાં આવી હતી, આ જ દરેક વાતનો જવાબ હવે ક્યાંક ઋષિકેશ પટેલે આપ્યો છે. ખાસ કરીને Rushikesh Patel દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે કેજરીવાલને કહો તમારું પંજાબ અને દિલ્હી જોઈને આવે, પોતે પોતાના રાજ્યો પણ સંભાળી શકતા નથી તેવા પણ ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. પંજાબની હાલત જુઓ, દિલ્હીની હાલત શું કરી મૂકી છે તે પણ જુઓ, પછી બીજા રાજ્યમાં ઝાડુ લઈને નીકળ્યા છે તેવી પણ ક્યાંક વાત છે તે Rushikesh Patel દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ જ વિષયને લઈને વધુમાં તેમણે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
કેજરીવાલે નિવેદન એવું કર્યું છે કે Rajkot Junagadh રોડ છે એ બાબતે સવાલો ઉઠાવે છે કે પંચાણું ભાજપ સરકાર હતી એ પહેલા સોની સ્પીડે ગાડી ચાલતી.
આ કેજરીવાલજીને કે તમારું પંજાબ અને દિલ્હી જોઈ આવો. મારે કંઈ વિશેષ નથી કહેવું, પરંતુ પોતે પોતાના રાજ્યો પણ સંભાળી શકતા નથી. અત્યારે પંજાબની હાલત હોય કે દિલ્હીની જે હાલત કરીને મૂકી છે એ જરા જોઈ લે અને પછી બીજા રાજ્યોમાં એ ઝાડુ લઈને નીકળ્યા છે. પણ એ ઝાડુ અત્યારે ભલે કદાચ એકાદ સીટ જીત્યા છે, પરંતુ એક સીટ જીતવાથી તમે અહીંયા કડી જોશો તો કડીમાં અમે ચાલીસ હજાર મતે જીત્યા. એના પહેલાની જેટલી પણ ચૂંટણીઓ થઈ એ તમામે તમામ ચૂંટણીમાં ક્યાંય આપ અથવા તો કોંગ્રેસ ક્યાંય દેખાય નહીં. અને એ આ ગુજરાતનો વિકાસની વાત છે. અને એક સીટના કારણે જે પ્રકારના પ્રચાર અને પ્રસારમાં લાગી ગયા છે, નિરાશ થવું પડશે. આ કેજરીવાલજીને કે તમારું પંજાબ અને દિલ્હી જોઈ આવો. મારે કંઈ વિશેષ નથી કહેવું, પરંતુ પોતે પોતાના રાજ્યો પણ સંભાળી શકતા નથી. અત્યારે પંજાબની હાલત હોય કે દિલ્હીની જે હાલત કરીને મૂકી છે એ જરા જોઈ લે અને પછી બીજા રાજ્યોમાં એ ઝાડુ લઈને નીકળ્યા છે, પણ એ ઝાડુ અત્યારે ભલે કદાચ એકાદ સીટ જીત્યા છે, પરંતુ એક સીટ જીતવાથી તમે અહીંયા કડી જોશો તો કડીમાં અમે ચાલીસ હજાર મતે જીત્યા. એના પહેલાની જેટલી પણ ચૂંટણીઓ થઈ એ તમામે તમામ ચૂંટણીમાં ક્યાંય આપ અથવા તો કોંગ્રેસ ક્યાંય દેખાય નહીં. અને એ આ ગુજરાતનો વિકાસની વાત છે. અને એક સીટના કારણે જે પ્રકારના પ્રચાર અને પ્રસારમાં લાગી ગયા છે, નિરાશ થવું પડશે.
વાત કરવામાં આવે Arvind Kejriwal વિશે તો ખાસ કરીને તેમને જે સમયે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાનને લઈને જે વાતચીત કરવામાં આવી હતી, ગઈકાલે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તે જ સમયે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
मुझे बताया गया कि साल दो साल पहले वडोदरा में भी ऐसे ही होता है, Junagadh में भी ऐसे होता है कि शहरों में बाढ़ आ रही है। क्यों? क्योंकि उन्होंने बिल्डरों के साथ मिलके वहां पे पूरा पानी का निकासी जो है वो रोक दिया और वो सारा पानी जो है लोगों के घरों के अंदर भर रहा है। दिल पर गुजरात के अंदर सड़कों का बुरा हाल है, खेडूतों का बुरा हाल है, उनको बीज नहीं मिल रहे, उनको बिजली नहीं मिल रही, उनको पानी नहीं मिल रहा, उनको खाद नहीं मिल रही, दर दर की ठोकरें खा रहे हैं किसान। युवाओं का बुरा हाल है, रोज पेपर लीक हो रहे हैं, इनसे पेपर नहीं कराए जाते, रोजगार नहीं है। जिस सर, सरकार के अंदर आधी से ज्यादा भर्तियां खाली पड़ी हैं, जो भर्तियां की जाती हैं वो कॉन्ट्रैक्ट के ऊपर की जाती हैं, उनको पूरा उनका अधिकार नहीं मिलता, उनका शोषण किया जाता है। कोई ऐसा तबका नहीं है गुजरात के अंदर जो खुश हो। लेकिन उसके बावजूद एक बार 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 भारतीय जनता पार्टी चुनाव।
એટલે અત્યારે હાલ જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને ભાજપ ગુજરાતની અંદર ક્યાંક આમને સામને આવી હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને એક તરફ આપ છે તે સૌરાષ્ટ્રમાં પોતાની પકડને વધારે મજબૂત કરવા માટે થઈને અત્યારે હાલ નવી નવી રણનીતિ બનાવી રહી છે અને તેની જ સામે ભારતીય જનતા પાર્ટી છે તેણે પણ હવે ક્યાંક જવાબ આપવાની શરૂઆત કરી દીધી છે. જે પ્રમાણે આપણે જોયું કે Rushikesh Patel દ્વારા અરવિંદ કેજરીવાલને દરેક વાતના જવાબ આપવામાં આવ્યા છે. રોડ રસ્તાને લઈને જે મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો એને પણ લઈને જવાબ આપવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને હવે આ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતાની કોઈ પ્રતિક્રિયા આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.